નમસ્કાર શ્રોતા મિત્રો, દિલની વાર્તા ચેનલમાં આપનું સ્વાગત છે. આજની વાર્તા છે અજય વીરાંગણા Rani nayika devi. ઇતિહાસ હંમેશા આપણને પ્રેરણા આપે છે. આજે ઘણો ખરો ઇતિહાસ આપણાથી દૂર કરવામાં આવ્યો છે. આજે આપણો આપણા ઇતિહાસથી જ અજાણ છીએ. આજે આપણે એવી જ વીરાંગનાની વાત કરવાના છીએ જેનો ઇતિહાસના પાના પરથી ગાયબ કરી નાખવામાં આવ્યો છે, જેને જાણીને તમે ગુજરાતી હોવા પર ગર્વ કરશો, જેનું નામ છે Rani nayika devi, જેણે મોહમ્મદ ઘોરી સામે લડી તેમના ઉપર વિજય પ્રાપ્ત કર્યો હતો. ગુજરાતના ચાલુક્ય વંશની રાજકુમારી નાયિકા દેવી સોલંકીનો જન્મ ઈસવીસન 1878માં ગોવામાં થયો હતો. તેમના પિતા મહારાજા શિવચેતા પરમાંડી કંદબના મહામંડલેશ્વરના હતા. બાળપણથી જ નાયિકા દેવી યુદ્ધ કલામાં પારંગત હતા. રાજકુમારી કૂટનીતિમાં પણ એટલા જ કુશળ હતા. જ્યારે રાજકુમારી મોટી થઈ ત્યારે તેમનો વિવાહ ગુજરાતના કુમાર અજયપાલસિંહ સાથે થયા. અજયપાલ ગુજરાતના મહારાજા મહિપાલના પુત્ર હતા. હવે સમયનું ચક્ર ફેરવાય છે અને ઈસવીસન 1857માં અજયપાલને તેમનો જ અંગરક્ષક દગો દઈ હત્યા કરી દે છે. તેમનો કાર્યકાળ 4 વર્ષ સુધી રહ્યો. મહારાજા અજયપાલ સિંહનું મૃત્યુ થતા રાજધાની અણહિલવાડ ગુજરાતની કમાન રાણી નાયિકા દેવીને સોંપવામાં આવી, કારણ કે તે સમયમાં તેમના પુત્રોની ઉંમર ખૂબ જ નાની હતી. તેમના બે પુત્રો હતા. મોટા પુત્રનું નામ દેવ દ્વિતીય અને નાનો પુત્ર ભીમરાજ દ્વિતીય હતા. રાજ્યના વરિષ્ઠ મંત્રીઓ, સામંતો અને દરબારી રાજાઓએ મળી નિર્ણય લીધો કે રાજનીતિ અને કૂટનીતિમાં કુશળ રાણી નાયિકા દેવીને રાજ્યની કમાન સોંપવાનો નિર્ણય કર્યો. પણ રાણીએ કહ્યું કે નિયમ અનુસાર રાજ્યમાં રાજાનો પુત્ર જ્યાં સુધી જીવતો હોય ત્યાં સુધી હું રાજાની કમાન પોતાની હાથમાં નહીં લઈ શકું. પરંતુ રાણી રાજ્યના ઉત્તરાધિકારી મૂળરાજ દ્વિતીયને માર્ગદર્શન આપવા તૈયાર થઈ ગયા. મહારાજા મૂળરાજ દ્વિતીયના સમયમાં થોડા સમય સુધી ગુજરાતમાં બધું શાંતિપૂર્ણ હતું, પણ ધીરે ધીરે રાજ્યની ચારે બાજુ સંકટના વાદળો ઘેરાવા લાગ્યા. રાજા અજયપાલ સિંહના મૃત્યુ પછી ઘણા રાજાઓની નજર આ રાજ્ય પર હતી. દુશ્મની રાજાઓએ રાજ્યને લૂંટવાના ઈરાદાથી પોતાની તૈયારીઓ શરૂ કરી. આ સમયે રાણીને ગુપ્તચરોના માધ્યમથી સૂચના મળી કે વિદેશી આક્રાંતાઓ કોઈ પણ સમયે તેમના રાજ્ય પર હુમલો કરશે. મોહમ્મદ ઘોરીએ તુર્કીનો લૂંટારો હતો, જે કામુક અને આક્રાંતા હતો. ઈસવીસન 1178માં મોહમ્મદ ઘોરીની વિશાળ સેના અણહિલવાડ તરફ આગળ વધી. તેનો મુખ્ય ઉદ્દેશ ગુજરાત રાજ્યને જીતવાનો હતો. ગુજરાત જીતવાના સપના સાથે અણહિલવાડથી 40 માઇલ દૂર આબુ પર્વતની પાસે ગદરા ઘટા ઉપર પ્રચલિત ઘાટ પર પોતાનો તંબુ નાખી દીધો. પોતાની સૈન્ય શિબિર ત્યાં જ શરૂ કરી. એક બાજુ આક્રમણનો ઈરાદો અને બીજી બાજુ કૂટનીતિ અપનાવી પોતાનો સંદેશ દૂત દ્વારા રાણી પાસે મોકલ્યો કે રાણી, અમે તેમના બાળકોની સાથે સાથે રાજ્યની મહિલાઓ અને કન્યાઓની ધન સંપત્તિ મને આપી દો, નહીં તો હું બધાને મોતને ઘાટ ઉતારી દઈશ. જ્યારે મોહમ્મદ ઘોરીનો સંદેશો રાજ્ય સભામાં રાણીને સંભળાવો ત્યારે રાણીએ જવાબ આપ્યો કે અમને તમારી બધી જ શરતો મંજૂર છે. આ સાંભળી રાજ્યના દરબારીઓ આશ્ચર્યમાં પડી ગયા. શું રાણી દુશ્મનો સાથે યુદ્ધમાં પહેલા જ હાર માની લીધી? આવા ઘણા વિચારોથી રાજ દરબારમાં સંશયમાં પડી ગયા. રાણીએ સમજાવ્યું કે આ એક ચાલ છે જેનાથી આપણે મોહમ્મદ ઘોરીને હરાવી શકીશું. રાણીએ નાડોલના રાજા કલ્હણદેવની પાસે રાજ્યની કન્યા અને મહિલાઓને સોંપી દીધી, જેથી તેઓ સુરક્ષિત રહે. રાણી નાયિકા દેવીએ નવા સેનાપતિ કુંવર રામવીર સિંહને આદેશ આપ્યો કે તમે મારી સાથે થોડાક સૈનિકો લઈ ચાલો તથા તમે મારાથી થોડી દૂર પણ રહેજો. પૂર્વ યોજના અનુસાર રાણીએ પોતાના 200 સૈનિકો અને બળવાન યોદ્ધાઓને વેશ બદલી મોહમ્મદ ઘોરીની સેનામાં સામેલ થવા જણાવ્યું. થોડાક સૈનિકો આબુ પર્વતની તળેટી પર છુપાઈ ગયા. આવી રીતે રાણીએ પોતાના 25,000 સૈનિકોની સેનાની નાના નાના ભાગમાં વહેંચી દીધી. પૂરી યોજના બનાવ્યા પછી રાણી નાયિકા દેવી પોતાના પુત્રો ભીમરાજ અને મૂળરાજને પોતાની પેઠ પર બાંધી મોહમ્મદ ઘોરીની શિબિર બાજુ નીકળી પડ્યા. પોતાની જીતની સુનિશ્ચિત માની મોહમ્મદ ઘોરી ખૂબ જ ખુશ હતો. રાણીને પોતાના તરફ આવતા જોઈ મોહમ્મદ ઘોરી મનોમન ખુશ થયો. મોહમ્મદ ઘોરીથી થોડાક અંતરે રાણી અટકી ગયા. પછી મોહમ્મદ ઘોરીનો સેનામાં પ્રવેશતા રાજપૂત સૈનિકો હર હર મહાદેવના નારા સાથે તુર્કીના લૂંટારા પર તૂટી પડ્યા. રાણીના સાથે આવેલી ઘોડે સવાર સેના, પગપાળા ચાલતા સૈનિકો, હાથી પર સવાર સૈનિકો જોઈને મોહમ્મદ ઘોરીના પગ નીચેથી જમીન ખસી ગઈ. મોહમ્મદ ઘોરી કંઈ પણ સમજી શકે તે પહેલા રાણીની તેજ તલવારથી મોહમ્મદ ઘોરીનો ગુપ્ત અંગ કાપી નાખ્યો. ઘાયલ અવસ્થામાં મોહમ્મદ ઘોરી યુદ્ધના મેદાનમાંથી ભાગી ગયો. મેરુતુંગે લખેલ પુસ્તક પ્રબંધ ચિંતામણી અને અન્ય ઇતિહાસકારોના અનુસાર મોહમ્મદ ઘોરી એટલો બધો ડરી ગયો હતો કે મુલતાન પહોંચતા પહેલા જ તે ઘોડા પરથી નીચે ઉતરી ગયો. મુલતાન પહોંચ્યા પછી તે નપુંસક બની ગયો હતો. આ ઘટના પછી મોહમ્મદ ઘોરીએ 13 વર્ષ સુધી ભારત તરફ જોયું પણ નહીં. આ યુદ્ધમાં દિલ્હીના રાજા કલણદેવે પણ રાણીની મદદ કરી હતી. વિશ્વ સુપ્રસિદ્ધ ઇતિહાસકાર કર્નલ જેમ્સ ટોન્ડ અને ડોક્ટર દશરથ શર્માના પુસ્તકો આ વાતની સાબિતી આપે છે કે વીર વીરાંગના રાણી નાયિકા દેવી સોલંકી કુંઠિત માનસિકતા ધરાવતા ઇતિહાસકારોએ ઇતિહાસના પુસ્તકોમાંથી ગાયબ કરી દીધી છે.